વડોદરા સંગમ નજીક આવેલ વિજયનગર માય માતા મંદિર ખાતે શ્રાવણ મહિનાની નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. મંગળવારના દિવસે સલીમભાઈ વોરા દ્વારાની સહાય માનવ કલ્યાણ સંઘ અને હરિ સેવા ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગ તથા બ્લાઇન્ડ ભક્તોએ ભજન સંધ્યા યોજી હતી. મંદિરના ભક્તોએ ભક્તિસભામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ભજનોનો આનંદ માણ્યો. માય માતા મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રવૃત્તિઓ ભક્તજનો માટે આશાજનક છે.
જે આયોજન કરવામાં આવ્યું છે ભજન સંધ્યાનું, શું કહેશો આપ?
આજે જે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા આ ભટ્ટ સાહેબ અને પ્રમુખ સાહેબના આમંત્રણને માન આપી અમે ભજન મંડળી લઈને આવ્યા છે. અમારું સદભાગ્ય કહેવાય કે આ પવિત્ર જગ્યાએ અમે પધાર્યા છે અને ખૂબ અનુભૂતિ થઈ સ્વર્ગ જેવી અમને કે આવી પવિત્ર જગ્યાનો અમને લાભ મળ્યો. ખરેખર અહીંના ટ્રસ્ટીઓ અને સેવાભાવી વ્યક્તિઓ અને ભક્તોનો અમે આભાર માનીએ છીએ. આ ભજનનો જે લાભ લેશે એ તો બરાબર છે, પણ અમે અમને ભજન કરવા બોલાવ્યા એ માટે એમનો અમે ઋણ માનીએ છીએ અને આભાર માનીએ છીએ અને ખરેખર પ્રશંસનીય છે આ કાર્યને અમે વંદન કરીએ છીએ આ ટ્રસ્ટીઓને.
ત્યારે અહીંયા એને અહોભાગ્ય માન્યું. સલીમભાઈને તો એવું લાગ્યું કે ખરેખર સુંદર જગ્યા છે, મને મનની પૂર્ણ શાંતિ મળી છે, એટલે મારે અહીંયા ભજન કરવા છે. તમે કે આપ પધારો, welcome, Shravan મહિનો સારા દિવસ છે, અમે તમને આવકારીએ છીએ, અમે કરીએ છીએ, તમે શોભામાં અભિવૃદ્ધિ કરો.
સારા દિવસ અમે કરીએ જ છીએ
એમ કરી એમને બોલાયા અને એમને અમારી માંગણી સ્વીકારી અને આજે આવે છે. અમે એમનું ભાવભીનું સ્વાગત કરીએ છીએ અને આજે શાંતિથી પ્રોગ્રામ કરીશું.
અને ભજન સાંભળીએ છીએ. અત્યારે મંદિર શ્રી માય માતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નામે રજિસ્ટર મંડળ છે અમારું. અને આજના દિવસે અમે આ નિસહાય માનવ મંદિર એ લોકોની સંસ્થા એનજીઓ, અમે એમને વાત કરી અને એ લોકો આવ્યા હતા. એટલે આજે એમના તરફથી આજના પ્રોગ્રામનું આયોજન છે અને અમે એમને બધી રીતે અમે કીધું તમને સપોર્ટ કરીશું, તમે પ્રોગ્રામ સુંદર કરો અને બધાને લાભ મળે અને અમારા અહીંના લોકો બી તમારા ભજનો કીર્તનો જે હોય તો બધા સાંભળે, એટલા માટે અમે એમને ખાસ બોલાવ્યા છે. અને આ બધી આ આયોજન વ્યવસ્થા અમારા ટ્રસ્ટીઓ છે, હું અહીંયા પ્રમુખ છે, અમારા ભટ્ટભાઈ મંત્રી છે, અમારા કાકા સહખજાનચી છે, હા, અને આ બીજા અમારા કાર્યકરો અને આ વિમલભાઈ સહમંત્રી છે. એટલે અમારું એક ગ્રુપ એવું સારું અને વ્યવસ્થિત છે અહીંયા કે દરેક કાર્યક્રમો અમે કરી શકીએ છીએ. અને આજે આ સલીમભાઈ વોરા આવ્યા છે, ખરેખર અમને ખૂબ આનંદ થયો કે આજે એમના તરફથી આજે પ્રોગ્રામ થશે અને અમને સાંભળવા મળશે અને અમે એમની જોડે જોડાઈ જઈશું. અહીંયા અમારે આખો શ્રાવણ મહિનો રાતના 10થી 12 ભજન ચાલે છે.
સલીમ.
Vadodara news Gujarati. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.